હાલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? તો જો અમે હવાર હવારમાં પૂગી ગયા છે વાડીએ ને અમારા કાકાજીની વાડી છે. તો જો તો એની અંદર આ ધતુરો રાખ્યો, આ દેશી દવામાં કાયમ આવે ને. ને જો સરસ મજાની વાડી છે હો, કઈ ઘટે જ નહીં. અત્યારે અત્યારમાં વાડીએ પૂગી ગયા કામ કરવા, જે કામ હતું તે.
રીંગણી મમ્મી,
આ શું છે? આ કોઈ નામ આવડતું હોય તો કોમેન્ટ કરજો જરૂરથી. આ ગુંદો છે, અથાણા હોય ને,
અથાણા ખાવા હોય તો આવી જાઓ કે. રાવણો છે,
રાવણો છે.
મમ્મી આ શું છે?
પછી જો રીંગણી છે.
રીંગણી છે જોઈ,
રીંગણમાં રીંગણા છે.
અમે જો રીંગણા ઉતારવા અને અમે છે ને ઓલું કેવું પાંદડી ઉતારવાના આવી ગયા અત્યારે અત્યારમાં વાડીમાં હો.
ઓર્ગેનિક કા.
ઓર્ગેનિક હો, જરિયા રીંગણા.
હા, આ તો બ્લુ છે. હવે આપણે ઓલા ધોરા ગોટા છે, આ બ્લુ છે.
ઈ ધોરા છે, આ બ્લુ ગોટા છે. અને પાંદડી બતાવું તમને બધાને.
જોઈરું
આ પાંદડી છે,
મમ્મી, આયરું ગોતું.
જો ટમેટી
ટમેટી, આ કપાસ એવડો એવડો છે. વાડી જોરદાર છે હો. આમાં જો અમે એની પાંદડી વાવી છે, આને પાંદડી કહેવાય.
હવે એમાં અંદર ન જતી યાર.
આઈ રહી અહીંયા પાંદડી પૂરી થવા આવી છે, તો આને પાંદડી કહેવાય. અમે ઓરિયા કહીએ. પૂરી થઈ ગઈ જો આ રહી પાંદડી.
આ પાંદડીને ઝાડવું છે મિત્રો, જો અહીં પાંદડી રહી.
હવે આ પૂરો થઈ ગયો એટલે એની પાછી વાવી આ રહી જો ને.
જોઈ રહી મમ્મી એક પાંદડી અહીંયા ખરેલી, એક પાંદડી પડી મમ્મી.
અમે ઓરિયા કહીએ. અમે એની લાઈન
હા મમ્મી, અહીંયા ખરેલી પાંદડી પડી.
લાઈન કરી હતી.
જો
સારું હાલો, તો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં હો.
હાલ
આમ આમ કરો તો ત્યાંથી તો લઈ લેવાય.
તી તો તું આમ ભાગ્યા આવી હતી પછી હું શું કરું બોલ? મારે તો પછી તારી વાહે વાહે રખડવું પડે,
ઓલી પાંદડી તો દેખાડી જ નહીં.
આ તો બોલ બોલ જ કરું.
મારે તારી વાહે વાહે રખડવું પડે. હાલ આમ હાલ, તું તો વિડીયામાં બાંધવા માંડે મારી હારે.
વાત વાત માંડે ને. આ
એમ નહીં, પણ તારે જોઈ લેવાય ને પેલા અહીં વાડી કેવી છે કાકાજીની.
વાડી મસ્ત. આમાં છે ને અત્યારમાં ઝાકર આવી.
જો આમાં લીંબુડા લીંબુડા જો આમાં દુનિયાના આવે. જો
લીંબુડી છે, લીંબુડી, દેશી લીંબુડી છે આ.
જો આમાં લીંબુડા બારે માસ આવે હો પાસે જો.
આ રહ્યા જો લીંબુડી છે, પછી સરગવા છે, જાંબુડા છે ને પપૈયાની તો વાત જ કરો માં.
પપૈયા તો ઘેર ઘેર છે અમારા ગામમાં.
ને જો અહીંયા આડિયો કેવો માર્યો છે ખબર છે?
કેવો માર્યો?
એને ખાડો કરાવ્યો છે મોટો બધો.
એટલે શાકભાજી પીવા થાય એમ.
પછી છે ને આમાં પાણી શાકભાજી પીવા નહીં.
જો આ છે.
એલા વાત તો મને હરખી કરવા દ્યો, વચ્ચે જ ડબકા મારે આવડતું નથી.
હા બોલ. હા હા બોલ બોલ.
ખાડો કરાવ્યો જેસીબીએ ને પછી પાણી નખાવ્યું ને હવે એમાંથી પાણી વારે શાકભાજીના.
હા હા બરોબર, શાકભાજીમાં પાણી ન ખૂટે કા?
હા, નદીમાં પાણી પૂરું થઈ જાય
જો કેવો મગજ વાપરો મિત્રો. જો આ ખાડો અહીં મોટો બધો જેસીબી હતી કર્યો ને પછી એમાંથી નદીમાંથી પાણી લઈ આવીને ભરી દીધો. એટલે અહીં છે ને રીંગણી ને એવું છે ને શાકભાજી પીવડાવવા થાય.
એમાં પીવરાવવા થાય, સમજ્યા?
હા સમજી ગયો.
એમ કહેતી હતી હું તમને.
હા હા હા
દાદા અહીં આખોથી કામ કરવાનું છે, કઈ વાતું નથી કરવાની.
બરોબર. જો આ ઉપનેર પડ્યું મિત્રો, તમે જોઈ શકો છો
જો અમારે કપાસ વીણવાનું છે આજે, તો
એમ. એનો વિડીયો બનાવી તું.
વિડીયો બની ગયો. આજે આમ આમ વીણવાનો હોય જો.
હે અરે વાહ.
આમ વીણવાનું હોય, આમાં શું વિડીયો કરવાનો, બધાને આવડતું જ હોય.
હા
ધ્યાન લગ અમારે અહીં કપાસ વીણવાનું છે મિત્રો.
હા, જો ગુંદા કેવડા કેવડા છે મિત્રો, જો આ એવડા બે ગુંદા છે જો આ.
અમે હું તોડું કપા?
નહીં, કપાસ નથી તોડવો.
સારું હાલો તો
હાલો હવે
હવે કામ કરવા માંડીએ. હવે હવે શું કરો, અત્યારમાં ફરવું નથી, આગળ તડકો જો સૂર્યદેવ ભગવાન આવી ગયા ઉગીને.
હાલવા ઘેર તો જાય હાલ.
કપા આવ્યું.
આમાં ઓલો ઝટકો નથી મૂકેલો ને
નહીં, ઝટકો નથી મૂક્યો.
ક્યાંક ઉપાડ લઈને.
પેલા હું હાલી ઝટકો મૂકેલો હોય છે ને તો.
હા કાઢો તમે આવી જાઓ, મને તો બીક લાગે અત્યારે.
જો મિત્રો, જો મિત્રો, આ છે હોમ,
આ વારા છે હોમ તો
મારા કાકાનું હોમ છે. જો જો
આમ જો ફરતી બાજુ જંગલની ઝાડી હો,
જો આવા જંગલમાં રહે છે મારા કાકા.
નો બીએ તો જ આ આ મોકરિયા. આ જો નાની એવી રૂપારી કુંડી બનાવી છે ઠામ ને એવું કરવા, પાણીની ભરેલી ભેહું ને પાવા. ને આ ધોરીડો ને કારીડો છે, જોવો છે ભેહું ને બળદ તો અત્યારે ઓછા જોવા મળે.
હા હા, અત્યારે બધા ટ્રેક્ટર ખેતી કરવા માંડ્યા છે ને.
આ ઓલી હળદર છે હો, હળદર છે ને આ કાકી, આ કે નહીં?
હમ ફૂલઝાડ છે હવે.
નહીં ને આવી જ ન હોય હળદર. કીડી આયા આયા કેરીન પાન જેવા છે.
નાર નહીં તો ફૂલ ઝાડ,
ઓય નકર હળદર ના આવવા જોઈએ.
ફૂલ ઝાડ.
જો એટલો કપા તો વીણી નાખ્યો કાલ.
હા, એ આકડી લેવા ગયા પોપટભાઈ નું છે.
જો અહીંયા ધોરીડો ને કારીડો
આ ભેંસ એક જ છે હોય.
આય રહી. આ ભેંસનું આપણે દૂધ નું સાઈઝ લઈ જવાના છે. આ નાનું નાનું પાડેડી છે
મમ્મી, આ મને મારવાનો ટ્રાય કરે.
ને જો આ ધોરીડો અત્યારે
એ
ધોરીડો બીજો મારે
તારાથી હું બીઉં છું તો એ તો બી જ ને.
બી ગયો બળદ બિચારો. તો જો આ નાની નાની બચડી છે.
હે, તારાથી હું બી જાઉં છું તો એ તો બી જ ને.
હમ ને આ જો અમારે સાણા ટપ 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 સાણા થાપતા આવડે હો મને.
એમ હાલ આવું. જો જો બળદ ને ભેંસું રાખવાનો ફાયદો, જો બર્તન ક્યાંય ગોતવાનો જ આવવો પડે હો મિત્રો.
હમ જો સાણા કેવા થાય પા મસ્તીના આંગરા ઉઠી ગયા હો.
જો આ આપણે ચૂલામાં હરગાવીએ ને ઘાય ઘા તાપ થાય.
કેવું લોકેશન છે આ મસ્ત. જો તો ખરી પંખીનો કિલકિલાટ જોઈ શકલા કેવા જાય છે ઉડી ઉડીને.
હાલા ક્યાં દેખાય?
આમાં નો દેખાય ને ઝીણા બહુ છે.
નહીં.
સારું હાલો તો વિડીયો સારો લાગે તો લાઈક શેર અને મિત્રો સબસ્ક્રાઇબ કરતા રહેજો. સબસ્ક્રાઇબ કરી દેજો મારા વાલા. સીતારામ.